હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ છોલે ભટુરે બનાવશું. એના માટે મેં એક કપ જેટલા મેં કાબુલી ચણા લઈ લીધા છે. એને મેં ગરમ પાણીમાં મેં ત્રણ કલાક પહેલે મેં પલાળી દીધા હતા. આપણા ચણા પલળી ગયા છે. હવે આ બધું જ આપણે પાણી કાઢી લેશું. હવે એના માટે એક મેં કુકર ગરમ કરવા મૂકી દીધું છે. કુકરની અંદર મેં બે કપ જેટલું મેં પાણી મૂકી દીધું છે. પાણી આપણું ગરમ થઈ ગયું છે એટલે હું સ્વાદ પ્રમાણે એની અંદર મીઠું એડ કરી દઈશ, એક ચમચી જેટલું. હવે હું આ કાબુલી ચણા એડ કરી દઈશ. હવે હું કુકરનું ઢાંકણું બંધ કરી દઈશ. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરશું ને હું કુકરને ચાર વિસલ હું વગાડી લઈશ. પછી આપણું પ્રેશર કુકર ઠંડુ થશે પછી હું ખોલીશ ને મીડિયમ ગેસે આપણે ચાર વિસલ વગાડવાની છે. હવે આપણે એક ભટુરા બનાવવા માટે આપણે એક લોટ બાંધશું. એના માટે એક મેં એક કપ જેટલો મેં મેંદો લઈ લીધો છે. એને આપણે ચારી લેશું મેંદાને. હવે આપણે એને ચારી લેશું મેંદાને. મેંદો આપણો ચરાઈ ગયો છે. મેં બે ચમચી જેટલી સોજી લઈ લીધી છે. એને પણ આપણે ચારી લેશું. સોજી આપણી ચરાઈ ગઈ છે. હવે એની અંદર હું સ્વાદ પ્રમાણે મીઠું, એટલે એક ચમચી જેટલું મીઠું, પછી બે ચમચી જેટલું દહીં. દહીં નાખવાથી ભટુરા આપણા બહુ જ રૂ જેવા પોચા બનશે. અને બે ચમચી આપણું મોણ એડ કરશું એટલે તેલ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું જ આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં એક કપ જેટલું મેં આ પાણી લઈ લીધું છે. આપણે થોડું થોડું કરીને મિક્સ કરતા જશો ને લોટ બાંધતા જશો. આવી રીતે હું લોટ બાંધી લઈશ. આપણો ભટુરા માટે લોટ બંધાઈ ગયો છે. એક કપમાંથી મારું પાંચ કે છ ચમચી જેટલું જ પાણી વપરાણું છે, બાકીનું પાણી વધ્યું છે. હવે આના ઉપર હું એક ચમચી જેટલું તેલ લગાડી દઈશ.
હવે આપણે એને આમ કરી દઈશું ને હવે આને હું દસ મિનિટ આને હું રેસ્ટ લગાડી દઈશ, એટલે રેસ્ટ દઈશ દસ મિનિટ. આપણું પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે અને આપણા ફ્રેન્ડ્સ ચણા પણ બફાઈ ગયા છે. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચણાનો આપણે વઘાર કરશું. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે.
इसके बाद फडणवीस एकनाथ एकनाथ शिंदे से मिलने उनके घर पहुंचे।
કઢાઈની અંદર મેં ત્રણ ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું,
दोनों के बीच करीब आधे घंटे तक बातचीत हुई। गुरुवार के बाद ये पहला मौका है जब एकनाथ शिंदे और देवेंद्र फडणवीस के बीच मुलाकात हुई, बात हुई।
અડધી ટીસ્પૂન જેટલી રાઈ, આઠ કે દસ મીઠા લીમડાના પાન,
गुरुवार को दिल्ली से लौटने के बाद शुक्रवार को एकनाथ शिंदे अपने गांव चले गए थे।
એક તમાલપત્ર, ત્રણ લવિંગ, એક તજનો ટુકડો
काव्या का उनकी तबीयत खराब है। वो दो दिन पहले गांव से लौटे, लेकिन मुंबई नहीं आए, ठाणे में अपने घर पर रहे।
ને એક લીલું મરચું.
बताया कि डॉक्टर्स ने उन्हें बेड रेस्ट करने को कहा।
આ મેં તીખું લીલું મરચું લીધું છે. હવે આપણે એને સાતળી લેશું.
अब क्योंकि उन्होंने पार्टी मीटिंग कैंसिल कर दी थी, महायुति की मीटिंग भी नहीं हो पाई थी, इसलिए चर्चा थी कि एकनाथ शिंदे नाराज हैं, रूठ कर बैठे हैं।
હવે હું અડધા કપ જેટલી હું ડુંગળી લઈ લઈશ.
डॉक्टर्स ने उन्हें कुछ टेस्ट करवाए हैं। टेस्ट कराने के बाद
હવે એને હું સાતળી લઈશ. ગોલ્ડન બ્રાઉન સુધી એને હું સાતળી લઈશ.
डॉक्टर्सों से निकलने के बाद
ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ.
इसके बाद नेता दीपक केसरकर का कहना
હવે એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી હું મિક્સ કરી દઈશ.
इसलिए उन्हें हॉस्पिटल जाना पड़ा, वापस लौट आए।
આપણે એને બરાબર મિક્સ કરી દઈશું.
शिंदे की जुदाई के बहाने कई तरह की बातें हुई, बात हुई, लेकिन ये सब शिंदे पार्टी के नेता कहते हैं कि
આદુ અને લસણ પણ આપણા ગોલ્ડન બ્રાઉન સુધી મિક્સ થઈ ગયું છે.
अपनी बात सबके सामने रख ली है, लेकिन आखिर में
એટલે એક ચમચી જેટલી લસણની ચટણી.
देखिए, जब
હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
मीटिंग के लिए दिया जाता है।
એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી દઈશ. હવે મેં એક કપ જેટલી મેં ટમેટાની પ્યુરી લઈ લીધી છે. ત્રણ ટમેટાં લઈ અને મેં મિક્સરમાં આ રીતે એને મેં પ્યુરી કરી લીધી છે. હવે એને હું ટમેટાની ગ્રેવીને થોડીક વાર માટે તેલ છૂટું પડે ત્યાં સુધી એને હું કૂક કરી લઈશ. ટમેટાની ગ્રેવીમાંથી પણ તેલ છૂટું પડી ગયું છે અને ટમેટાની ગ્રેવી પણ કૂક થઈ ગઈ છે. હવે આપણે ચણા એડ કરી દઈશું અને બધું જ આપણે મિક્સ કરી દઈશું.
હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો છોલે ચણાનો મસાલો, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર ને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. એક ચમચી જેટલી કસૂરી મેથી. કસૂરી મેથી નાખવાથી રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું છોલે ચણાનું શાક બને છે. એક ચમચી જેટલો લીંબુનો રસ અને એક ચમચી જેટલી ખાંડ. ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એક ચમચી જેટલું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે મેં અડધા કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. આપણે એડ કરી દઈશું પાણીને. ને હવે આપણે પાણીને થોડીક વાર માટે ઉકળવા દઈશ, તેલ છૂટું પડે ત્યાં સુધી. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ.
नेचुरल रन ऑफ है। एक सौ दो सीटों पर
આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ છોલે ચણાનું શાક રેડી થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈશું
कांग्रेस के नेताओं के
ને હવે આપણે ભટુરા બનાવશું.
बाद अभिषेक
આ લોટને દસ મિનિટ થઈ ગયું છે. હવે આને હું તેલ લગાવી અને પાંચ મિનિટ આને હું મસરી લઈશ. મેં પાંચ મિનિટ આને મેં મસરી લીધું છે. હવે આપણે મીડિયમ સાઈઝના આપણે લોયા બનાવી લઈશું. મેં મીડિયમ સાઈઝનું લોયા કરી લીધા છે અને મેં અટામણમાં પણ મેં બોર લીધું છે. હવે આપણે મીડિયમ સાઈઝના એને વણી લેશું. બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં, એટલે મીડિયમ સાઈઝનું આપણે વણી લેશું.
चुनाव आयोग क्लियर है कि न ईवीएम हैक हो सकती है, न वोटों की गिनती में कोई गड़बड़ हो सकती है। ईवीएम कैलकुलेटर की तरह है, स्टैंड अलोन डिवाइस होती है। ईवीएम का किसी ब्लूटूथ से,
આપણું વણાઈ ગયું છે. આ રીતે એની કન્સિસ્ટન્સી રાખવાની છે.
इलेक्शन कमीशन ने
હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે અંદર ભટુડું એડ કરી દઈશું ને આપણે ઝારાથી આપણે આવી રીતે કરશું એટલે આપણે દરા જેવું ફૂલે. એટલે આપણા એક બાજુ ભટુરા ક્રિસ્પી થઈ ગયા છે એટલે આપણે પલટાવી દઈશું. આપણા બીજી બાજુ પણ ક્રિસ્પી થઈ ગયા છે એટલે એને એક પ્લેટમાં લઈ લઈશ. આવી રીતે બધા જ ભટુરા હું તૈયાર કરી લઈશ.
मुद्दा सिर्फ
રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણા છોલે ભટુરે તૈયાર થઈ ગયા છે એટલે મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે છોલે ભટુરે કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.